સુરતની નામાંકિત પીપલોદની શારદાયતન શાળામાં બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને પેપર મોડા અપાતા વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. વાલીઓએ સ્કૂલમાં હંગામો કરતા પોલીસ પણ દોડી આવી હતી, પરંતુ વાલીઓએ પોલીસ સાથે પણ માથાકૂટ કરી હતી. ત્યારબાદ ડીઈઓ ઓફિસે પણ ફોન કરતા તેમણે કોઈ જવાબ ન મળતા રોષ ફાટી નીકળ્યો હતો.
આ બધા
જે ડિપ્લોમા જવાના તેનું શું?
હા, એટલે આમાં તમારે તાત્કાલિક એ લોકોની સામે એક્શન લેવું જોઈએ કે તમે આમ બોર્ડની એક્ઝામ.
કેટલો લોસ છે ડિપ્લોમા વાળાને? અમને કેવો છો ને સર, આપણે અંદર જ છીએ, ચલો આપણે અંદર જ છીએ.
આપણે આમની સાથે મગજમારી કઈ ફાયદો નથી, આપણે અંદર જ જઈએ,
તમે તો અમારા સપોર્ટમાં છો
આ લોકો સાહેબ,
સપ્લિમેન્ટરી
અમને ખબર છે.
તમે અમારી સાથે આવો અને અમને અલાઉ કરો, અમે અંદર જઈએ.
આપણે ચલો.
તમે અમારી સાથે આવો અને અમને અલાઉ કરો કે અમે અંદર જઈએ, રિક્વેસ્ટ કરીએ છીએ.
અરે ભાઈ, તમે ઇન્ટરવ્યુ રહેવા દો, સપ્લિમેન્ટરી ચાલી અમારે.
સાહેબ અંદર ને અંદર રહી જશે ને સપ્લિમેન્ટરી ગાડીમાં બહાર ચાલી જશે. મેડમ, સાહેબ મારી વાત સાંભળો, સાહેબ અંદર રહી જશે અને સપ્લિમેન્ટરી ગાડીમાં બહાર વહી જશે. પછી શું કરવાનું?
છોકરાઓ ખોટું તો બોલતા જ નથી ને.
બસ, તો એના કરતા તમે સીસીટીવી 10 મિનિટમાં ચેક કરી.
પણ આ પછી ગાડી
અમે ન રોકી શકીએ, તમારા જ હાથમાં છે બધું. અમે તો બોલી શકીએ બસ, એનાથી વધારે પેરેન્ટ્સ કશું જ નથી કરી શકવાના.
એ લોકો તમને કહે છે સર કે આ લોકોને તમે ફોર્સફુલી આમ કરજો,
તમને સાહેબ ઉપર હાયર ઓથોરિટી એમ કહેશે ને કે આ ભાઈઓને ખસાડો, એટલે તમે એક મિનિટમાં અમને આમ રફે દફે કરી દેશો.
બરાબર છે? તો તમારી માની છે.
એના કરતા અમારી મદદ કરો, અમારી મદદ કરો છે, તમારા હાથમાં છે. બસ, એક જણ, એક જણ.
મેડમ, તમે આના બાબતે ઉપલા અધિકારીને કમ્પ્લેન કરી હતી, તેમનો શું જવાબ આપ્યો હતો તમને?
એમના જવાબ રૂપે વાતો સાંભળ્યા વગર ફોન કટ કરી દેવામાં આવ્યો. ફરી ફરીને ફોન કરવા છતાં પણ ફોન કટ કરી દેવામાં આવ્યો. અમને ડીઈ ઓફિસમાં ફોન કર્યો હતો અને જો ડીઓ તરફથી અમને આવો જવાબ મળતો હોય, આવો રિસ્પોન્સ મળતો હોય, વાતો સાંભળ્યા વગર જ ફોન સીધા કટ કરવામાં આવતા હોય, તો અમે આ સમસ્યાના સમાધાન માટે કઈ જગ્યાએ જઈએ?
ડીઓ ઓફિસમાં ફોન કર્યો હતો મેડમ તમે? શું કીધું એમણે?
છોકરાઓ પણ ટેન્શનમાં છે કે સોમવારથી ચાલુ થતી પરીક્ષાઓમાં હવે પછી કયા પ્રકારની હેરાનગતિ એ લોકો સાથે થશે, શાંતિથી શું પરીક્ષા આપી શકશે એ લોકો? ઘણા બધા છોકરાઓ આવા ટેન્શનમાં બોલ્યા વગર જતા રહ્યા છે, અવાજ ઉઠાવ્યા વગર જતા રહ્યા છે. કદાચ તમારી ચેનલની માધ્યમથી જો આ વસ્તુ એ લોકો સુધી પહોંચે તો એ લોકોને એટલી ખાતરી આપજો કે સોમવારથી એ લોકો સુરક્ષિત છે અને વ્યવસ્થિત રીતે એક્ઝામ આપી શકે છે અને એક્ઝામમાં થતા આવા કોઈ પણ પ્રકારના અન્યાય સામે બોલે.